ધાંગધ્રા તાલુકા પોલીસે કુડા ગામ નજીક એક મોટર કારનું ચેકિંગ કરતા તેમાં સોળ પોઈન્ટ છન્નું લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો. પ- બુટલેગરોમાં ફફડાટ. ધાંગધ્રાથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ધાંગધ્રા તાલુકા પોલીસે કુડા ગામ નજીક એક શંકાસ્પદ હાલતમાં મોટર કારનું ચેકિંગ કરતા તેમાંથી સોળ પોઈન્ટ છન્નું લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા ભારે ફફડાટ ફેલાઈ ગયો છે. આ દરોડાના કારણે બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. દરોડો ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર નરેન્દ્રસિંહ ચુડાસમાના સીધા નેતૃત્વ હેઠળ અ, ડિસ્ટાફના પરાક્રમસિંહ ઝાલા, વિક્રમભાઈ રબારી, કુલદીપસિંહ ઝાલા વગેરે પાડ્યો હતો. ખાસ કરીને ક્રેટા ગાર્ડનું શંકાસ્પદ હાલતમાં ચેકિંગ કરવામાં આવતા તેમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જે જથ્થાની કિંમત સોળ પોઈન્ટ છન્નું લાખ થવા જાય છે. તે તાત્કાલિક અસરથી કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ દરોડાથી ભારે ફફડાટ ફેલાયો છે બુટલેગરમાં. ખાસ કરીને ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર નરેન્દ્રસિંહ ચુડાસમા હંમેશા કડક કાર્યવાહી કરવા માટે જાણીતા છે અને ધાંગધ્રામાં પણ તેને કાયદો વ્યવસ્થા અને દારૂ જુગારની બાબતમાં ખૂબ જ કડક કડક વલણ અપનાવ્યું છે. પરિણામે બુટલેગરોમાં અને ધંધાર્થીઓમાં ભારે ફફડાટની લાગણી વ્યાપી ગઈ છે અને કાયદો વ્યવસ્થાની બાબતમાં પણ તેમના શ્રેણીબદ્ધ અસરકારક પગલાં જોવા મળ્યા છે.